મેં કા શું થયું? તે કે મને મજા નથી, કે મારું માથું દુખે છે. તો અમે કીધું હાલો કાંઈ વાંધો નહીં. કેટલાના દીધા?
હા, એવા 10 રૂપિયા કિલો.
આમાં જીભમાં ખુલે નથી કરતા.
ઉલિયું કહેવાય.
હા, એ ઓલિયું ફૂલી પછી ઘાટો મારો, પછી વળી મરો.
જાય છે, બોલે જ જાય છે, ઊભી જ નથી રહેતી. કેમ કે એને આવી ગયું છે સિલાઈનું જાજુ કામ, તો હવે એનો મગજ શોર્ટ થઈ ગયો છે.
એવું નથી એને મગજ એટલે છોકરા ઉપર રાડો રાડી છે ને. અસલામ વાલેકુમ મિત્રો, કેમ છો? મજામાં જશો? તો આપણે જો ચા બનાવી છીએ, 4 વાગી ગયા છે અને આજ રૂપની છે ને તબિયત છે ને ખરાબ થઈ ગઈ છે, તો હમણાં એને હોસ્પિટલમાં જવાનું છે. કેમ કે એને છે ને શરદી અને ઉધરસ ને આવ્યા રાખે છે, એટલે તમે કીધું હવે ચા પી લ્યો. અને બીજું જો મારું કામ સંચય રીતે ચાલુ છે. એકમાં આપણે આ તો સ્પેશિયલ ટેબલ આપણે ખાવાનો લીધો હતો, પણ હવે જો જમવાનું નહીં, પણ હવે કટિંગ આટલું વધારે આમ ઉપયોગ થાય છે. તમારા ભાઈનું જરીક છે ને જો બેઠા છે કેમ. આજ સવારે ફોન આવ્યો મને સ્કૂલમાંથી, ઈ કે મમ્મી એ મમ્મી. તમે કે શું થયું, આ કોણ મને અજાણ્યા નંબરમાં મમ્મી એ મમ્મી કરે છે? હું તો ઈ કે મને તેડી જાને. તમે કા શું થયું? ઈ કે મને મજા નથી, કે મારું માથું દુખે છે. તો અમે કીધું હાલો કાંઈ વાંધો નહીં, તો તેડી આવ્યા કા. પણ કાલે આખો દી રવિવાર હતું ને તો હક કર્યું જ નહીં. ઉપર ને ઉપર આખો દી પાણી પીધું હોય તો કોણ જાણે કે નહીં પીધું હોય, જેટલું રોજ પીતો હશે એટલું પીધું નહીં હોય. ઉપર નીચે પતંગ વાહે જ. હવે પતંગ જાય તો સારું, અકર તો આ છે ને આમને માંદો પડી જશે. આપણે એમ થાય રવિવાર છે ને એટલે આપણે કાંઈ બોલી નહીં કે ભાઈ રમતા હોય રમવા દો, તો ટ્યુશન નિશાળ ને ચાલુ જ હોય. પણ આ તો આપણે એમ થયું તો આજ નિશાળે ગયો તો 10 10:30 ન થયા ને તો પલાળીને પાછા આવી ગયો. ટટારમાં એને ફૂલ એકદમ તેલ નાખી ને હારી પટ એકદમ મસાજ કરી દીધી માથામાં, અને હવે એને પપ્પા લઈ જશે. તો હવે બસ આપણે ચા પાણી મેં કીધું કરી લઈ, ચા પીને તમે પછી જાઓ અને હું ઘરનું કામ કરું. આમ જો બટેકા કેવડા કેવડા લઈ આવ્યા. આ કેટલાના દીધા?
હા, એવા 10 રૂપિયા કિલો.
અવડા જૂના બટેકા અસર. આજે આપણે ચિપ્સ ઓલી કેવી પતરી કરવી હોય ને તઈ નહીં મળે, આજ મળશે. તો 10 કિલો ઉપાડી આવ્યા, બોલો.
ઉપડતોય નથી. તો એ 10 કિલો લીધા. હવે આપણે ચિપ્સ ની બનાવ્યા રાખશે અને ખવડાવ્યા રાખશે. હાલો ચા પીવા, ચા પાણી પી લઈ તો પછી મળીએ. તો હવે આપણું કામ ચાલુ કરી દઈને. હા જો મિત્રો, આ લઈ આવી હતી, તૂટી ગયો. અહીંયાથી લઈને દોરી પોરવાનો હતો. અને આ એક છે દોરીનું. આ મેં 3-4 વર્ષ થશે કા અમે સાયકલનું આ લઈ આવ્યા હતા તો એ દોરી પલટાવવા માટે. અને આને તો છે ને આપણે તમે ઓળખતા જ હશો, આપણે આમ કરીને તો દાંતનું આમ આમાં જીભમાં ખુલે નથી કરતા, હા એ ઓલિયું ખુલી, એ તો થોડી ઘણી મિસ્ટેક થઈ જાય.
ઉલિયો કહેવાય.
તો આ છે ને એ છે, તો એમાં એવું થયું કે આ મને કહી દીધું નાળી નાખવા માટે, કેમ કે છે ને નાળી નાખું ને તો મારા ગમે એવું છે ને આમ ફસાઈ જતું કે પીન વચ્ચે ખુલી જાય. મેં પીને લઈ આવી હતી, એવું નથી, બધું આમ મારા આગળ હોય. અટાણમાં ક્યાં હશે, મળશે નહીં. આ રહ્યું ચાલો. બાકી તો આપણે આ ટાચડી આ મારે જરૂર પડે. ચાલ્યું, આ પીન લીધી મેં રાજકોટથી લઈ આવી હતી, હેવીમાં હેવી પીન. તો આમાં છે ને વચ્ચે જઈને ખુલી જાય તો મારે પાછું રિપીટ કરવું પડે, પાછું કાઢવું પડે ને, અને તો સિલાઈ જ ખોલવી પડે તો અહીં તો મારે વચ્ચે આ નીકળે. અને ફૂલ આમાં મારે ફૂલ એક આ ખૂટવાનો દે અને કોકડી ચાલુ બધી તૈયારી કરી રાખું, કેમ કે મારે છે ને રાતે કામ કરવું પડે. કોકડી ક્યાં ગઈ? આવે વધારે મારે રેડ અને મરૂન. તો આપણે જો કોકડી લઈ આવે અને એક આ બે લાઈન હતી, આપણે હવે એક લાઈન ખૂટી ગઈ, આ એક લાઈન છે તો વળી પાછું તમારે લઈ આવી દેવું જોશે મને. અને આપણો માલ આવી ગયો, લઈ આવી દેશો ને.
એ તો
અને તમને દેખાડો આ પર્સા તો એમને બાબા કલ્પીના બેનનું છે. અને માલ શું આવ્યો છે તમને બધા અથાણામાં એક આ કલર આવ્યો છે, બહુ મસ્ત છે બધું ચોલીનું છે. અને આ મેં તમને કીધું હતું ને મરૂન વધારે હોય. જો આ રહ્યો રેડ, પછી મરૂન, પછી ઘાટો મરૂન, પછી વળી મરો. આ બધું આપણે કામ કરી દેવાનું. બીજું ઉપર પડ્યું જો સ્ટોક અડધું ઉપર પડ્યું છે, અડધું આ પડ્યું છે. તો આપણે બધાય કરીને દેવાના છે કાલ પરમદીમાં. પરમદી તો નહીં, કાલ સાંજ સુધીમાં તો કરી દેવું જોશે. અટાણથી બેસી ગઈ રાંધી સીધીને નવરી ન થાવ ને ત્યાં તમારે જો અટાણે 4 વાગી ગયા, તો પછી ચા પાણી પીને પછી હવે કામ ચાલુ કરો. હવે રાત સુધી મારે ઊભું નથી થવું, આમ નામ કર્યા રાખીશ. તો જો આપણે માય પડ્યું છે સ્ટોક, એ વેતરી સજી. હજી આ બધું મેં ચોક અને આ બધું તો અહીંયા જ સેટઅપ રાખું, કેમ કે કામ અટાણું ઓલું ખાવાનું કપડું છે ને એ મેં લઈ લીધું. અને હવે આના ઉપર ખાલી રાત સુધી આ જશે, સાંજે બધાને જમવાય આજે નીચે જ દઈ દેવું છે. તો આ બધું રાખ્યું છે આપણે કામ. અને હા, આમાં શૂટ કોણ કરે છે જુઓ.
તો વિડીયો શૂટ આપણે કરી છે અને એ બોલે જ જાય છે, બોલે જ જાય છે, ઊભી જ નથી રહેતી. કેમ કે એને આવી ગયું છે સિલાઈનું જાજુ કામ, તો હવે એનો મગજ શોર્ટ થઈ ગયો છે.
એવું નથી એને મગજ એટલે છોકરા ઉપર રાડો રાડી છે ને શું કરી, પણ આ કામનો ટેન્શન આવી જાય ને, જલ્દી દેવાનું હોય ને તો આમ પછી આ હરખું પકડાય ને ખળબળ ખળબળ થાય. એને કે તમે છે ને મને શૂટ કરી દ્યો, તો હું ફટાફટ બધું બતાવી દઉં અને કહી દઉં કે જો કેટલું કામ આવ્યું છે. અને શિયાળાનો દી છે તો ટૂંકું આમ ને પાછા હા, આમાં પાણીના છે ને આજે નળનો વારો છે ને તો 3 નળ છે. કેમ અહીંયા આવે, અહીંયા આવે અને અહીંયા 2:30 વાગ્યાથી હું આમ રેફરાઇટ કરું છું. આ તો આરામથી પડ્યા છે, હું રેફરાઇટ કરું છું. હું આ કેમ કે અમારે ઉપર ભરવાનું હોય, અહીંયા ભરવાનું હોય અને અહીંયા ભરવાનું હોય. અને પછી કોઈક ડેલો આવે ને ડેલો ખોલે ને તે મજાના હોય ને એ વચમાં છે ને ખોલી નાખે, તો વળી એ બંધ કરો મારે જવાનું.
તો જાઓ.
તો આના ઘરનું ઓલું શું કહેવાય, આ એક છે જીવતું જાગતું સિક્યોરિટી ગાર્ડ તો છું, પણ સીસી કેમેરો છું.
સિક્યુરિટી ગાર્ડ છે.
કેમ કે મારે ખબર અવાજથી ને હું આને કહી દઉં કે કોક આવે છે, ના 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 કોઈ નથી આવતું. તો ડેલામાં અવાજ આવે ઠક ઠક, હા તને ખબર પડી જાય. મેં કીધું મને ખબર હોય ને, છેટ માંથી ફજુબેન આવતા. એટલે મારા આમ રેફરાઈટ રેફરાઈટ ચાલુ હોય, પણ વધારે ટેન્શન તો ઈ છે અને દવાખાને પહોંચાડો.
તો પહોંચાડી દે દવાખાને.
આને વાતું વાતું માં રોતો ને મારો દીકરો જો કેવા કરા બેઠો ન હોય. જો અમારા 500 નોટો છે ને કેટલા જ 3-4 વર્ષથી ફેરાવે છે.
હમ
કોઈના લગ્ન આવતા નથી. હું લગ્ન આવે ને તો અહીંયા અમે આ ઉડાડી. હવે મેં કીધું કોક લગ્ન કરો, અમારા સમીર મામા લગ્ન કરો, તમે આ ઉડાડી 500ની નોટ. આપણે એમ કે કોડાટો રાખ્યા છે કે સમીર મામા લગ્નમાં ઉડાડો છે.
હમ
તો પછી મેં કીધું તો હાચવી રાખી દે, આમાં ઓછા થતા જાય છે, વધતા નથી, ઓછા થતા જાય છે. અને હા, કાલ મારા દેરાણી આવી હતી, પછી બે એના છોકરા આવ્યા હતા. તો આખો દી કેમ રવિવાર નીકળી ગયો ને કઈ ખબર નહીં. હાંજોજી આમ હાંજ સુધી મજા આવી જો છે ને, જલ્દી જલ્દીમાં એને શું બોલાય છે કઈ ખબર નથી પડતી. તો પછી બસ ખાઈ પીને મસ્ત મજા કરી. પછી હાંજે આવા ટાણું થયું ને પછી એના ઘરે વહી ગઈ. પછી અમે અમારા ઘરમાં કામકાજ કરી અને ફૂલ મસ્તી કરી. તટારમાં છે ને જો તમે આ દવા લઈ આવો, કેમ કે મારે કાલે સ્કૂલની રજા રાખવાની નથી. હમણાં 2-3 દી ઉપરા ઉપર રજા આવશે.
કાલ પછી રજા જ છે.
શેની છે રજા? છે કાલે પરમ દી.
ઉત્તરાયણની. પણ
જો અમારા અલ્ફીના બેન ને નો વાંધો આવે, પણ આને વાંધો આવે નિશાળના હિસાબે.
તો શેની રજા અલ્પો?
ઉત્તરાયણની.
ઉત્તરાયણ એટલે એક બે દી ની છે કે
હા, એક જ દિવસની,
એક જ.
એક જ દિવસ?
14 તારીખની.
હા તમને લઈ જાઓ મારા મમ્મીને ઘરે
ક્યાં જવું? જામનગર.
જામનગર.
જામનગર શું જાય?
હું જાય હું જાય હું જાય હું જામનગર તો જવું પડે એટલે.
હાલતા જામનગર જવાનું કહે છે. અહીંયા રિક્ષાના ફેરા કરી કરીને થાકી ગયા છે, નાના જામનગર જવું.
કાંઈ નહીં, એવું નથી. ના ના, જો ઓલી ફેર લઈ ગયા હતા મારા સસરાને, અમે ગયા હતા, તેને એમ ન થયું કે મમ્મીને ઘરે લઈ જાય. આપણે જીવ તો થાય ને કે મમ્મીનું મોઢું જોવું છે. પછી ભલે ને ખાલી રાઉન્ડ મારીને આવતા, શું કહેવાય,
પણ અહીંયા હવે લેવા ગયા હતા, આર્મીની કેન્ટીનમાં માલ લેવા ગયા હતા. તો હવે અહીંયા જે માલ લઈને પૂરું કરવાનું હોય તો બધે આખું જામનગર થોડું ફરવાનું હોય.
કાંઈ નહીં, ખાલી અમને ધારાનગરમાં ફેરવી દીધા હોત તો સારું. કાંઈ વાંધો નહીં, અરે લઈ જશે કા મગર સંક્રાંતને દી.
મહિના દી પછી.
નહીં નહીં નહીં, હમણાં થોડાક ધીમા જાસી. અને હા, તમે કમેન્ટ કરજો દાઉલસ્તા બાપુની દરગાહ, જેમ કે અમારે જામનગર રોડ પર આપણે એ કયું કહીએ છે,
15 તારીખે.
મોડ પર, મોડ પર.
મોર પર આપણે અહીંયા જાસી ગુરુવાર અટાથી. એટલે કહું છું કેમ કે આ ગુરુવાર અમે છે ને જાવ જાવમાં પછી છે ને સાંજ 6-7 નો વાગે ને તો સાંજ પડી જાય. તો હવે આ ગુરુવારે તો જવું જ છે અને અમને લઈ જાજો.
પાકું, હાલો.
ક્યાં?
તો આપણે અહીંયા જઈ આવશી, સલામ ભરી આવશી દાઉલસા બાપુએ.
ક્યાં? અને કચ્છ જવાનું છે.
અને હા, તો હા મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને હાઈપ કરતા ભૂલતા નહીં. તો બાય બાય અને હા, ખુદા હાફિઝ.